સુરત શહેરમાં સર અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. બેઠકમાં વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓને દસ ડિસેમ્બર સુધીમાં બાકી રહેલા ગણતરી ફોર્મો જમા કરાવવા માટે સહકારની અપીલ કરવામાં આવી. બેઠકોમાં એસઆઈઆર ડિજિટાઇઝેશનનું કામ સો ટકા પૂરું થયું છે. કુલ અડતાલીસ લાખ તોતેર હજારમાંથી પાંત્રીસ લાખ નેવું હજાર મતદારોના ફોર્મ પરત મળ્યા છે. મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમ સર હેઠળ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષ સ્થાને જિલ્લા સેવા સદન ખાતે વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં તારીખ દસ ડિસેમ્બર બુધવારે આખરી ખાસ કેમ્પમાં મહત્તમ ગણતરી ફોર્મ પરત આવે તેવો અનુરોધ કરી સૌના સહકારની અપેક્ષા વ્યક્ત કરી હતી. એસઆઈઆરની કામગીરી માટે આગામી દસ બાર બે હજાર પચીસના રોજ જો કોઈ મતદારોએ ફોર્મ પરત આપવાના બાકી રહ્યા હોય તો બીએલઓ સંબંધિત મતદાન મથકે સવારના દસથી સાંજના પાંચ વાગ્યા સુધી બેસશે, જેથી મતદારો ફોર્મ જમા કરાવી શકશે. બેઠકમાં અધિક જિલ્લા ચૂંટણી અધિકારી અમિત ચૌધરી, આઈસી નિવાસી કલેક્ટર ડીડી શાહ, પ્રાંત અધિકારી વિક્રમ ભંડારી સહિત વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા.
જાણીએ છીએ કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની જે કામગીરી છે, છેલ્લા ચાર તારીખથી આપણે સતત જે આખું તંત્ર છે એમાં લાગેલું છે અને એમાં એક સારી કામગીરી આપણે જે છે સુરતમાં ઓલમોસ્ટ સો ટકા સુધીની આપણી કામગીરી સુધી પહોંચી શક્યા છીએ. આજની પ્રેસ કોન્ફરન્સનો હેતુ એ છે કે બે ત્રણ વસ્તુ હતી કે આપણે અત્યાર સુધી seventy three point six five જેટલા વોટર સુધીના ફોર્મ્સ આપણી પાસે પરત આવ્યા છે. એનો મતલબ એ છે કે એની સિવાયના ઓલમોસ્ટ પચીસ પોઈન્ટ નવ ટકા જેટલા ફોર્મ છે એ અનકલેક્ટેબલ રહ્યા છે, એટલે એ પાછા નથી આવી શક્યા. કમિશનની સૂચનાથી અમે ગઈકાલે બધા બીએલઓ શ્રી મારફત એવા જેટલા પણ અબસેન્ટ, ડેડ, શિફ્ટેડ વોટર્સ હતા એમની યાદી છે પોલિટિકલ પાર્ટીઝના જે બૂથ લેવલ એજન્ટ છે એમને સોંપી છે અને એ સેમ યાદી છે આપણે કલેક્ટર ઓફિસની જે વેબસાઇટ છે એમાં પણ મૂકી છે, એટલે બધા જ બધી જાહેર જનતાએ જોઈ શકશે કે કેટલ જેટલા જે ફોર્મ્સ છે, ઓલમોસ્ટ અરાઉન્ડ બાર લાખ અડસઠ હજાર જેટલા ફોર્મ્સ છે, એ ફોર્મ્સ જે કયા કયા લોકોના ફોર્મ્સ પાછા નથી આવી શક્યા એની બધી જ એ ટોટલ યાદી છે નામ સાથે આપણે પાર્ટ વાઇઝ એમાં મૂકી છે આપણા વેબસાઇટ ઉપર, તો બધા જ જોઈ શકશે. અને એમાંથી કોઈ પણ લોકોને એવું લાગે કે ભૂલથી એમાં એએસડીમાં એમનું નામ જતું રહ્યું છે, તો અત્યારે પણ આપણી પાસે ટાઈમ છે. નેક્સ્ટ ત્રણ દિવસમાં એટલે નવ, દસ અને અગિયાર એ સંપર્ક કરીને, પોતાના બીએલઓનો સંપર્ક કરીને એ ફોર્મ હજી પણ ભરી શકશે અને એમનું નામ ડ્રાફ્ટ યાદીમાંથી પછી ઓછું ના થાય. જો ત્રણ દિવસમાં આમાંથી ફોર્મ પાછા નહીં આવે તો એ બધા જ નામો જે છે ડ્રાફ્ટ યાદીમાંથી નીકળી જશે. જો કે હું અહીંયા એ પણ મેન્શન કરવા માગું છું કે જો ડ્રાફ્ટ યાદીમાંથી નામ નીકળી પણ જાય તો પણ કોઈએ પેનિક થવાની કોઈ જરૂર નથી. એના પછી જ્યારથી ડ્રાફ્ટ રોલ પબ્લિશ થશે સોળ તારીખથી સોળ તારીખથી આપણે જે બધા જ લોકો છ નંબરના ફોર્મ્સ ભરી શકશે અને ફરીથી પોતાનું જે નામ છે એ યાદીમાં ચડાવી શકશે. બટ હિતાવહ એ છે કે અત્યારે જે ત્રણ દિવસનો આપણી પાસે ટાઈમ છે એમાં જેટલા પણ પોતાનું નામ ચેક કરી લે અને જો એએસડી યાદીમાં સમાવેશ થતું હોય તો તમારા બીએલઓને સંપર્ક કરીને એ પોતાનું જે ફોર્મ છે એ જમા કરાવી દે.